હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત સવારના થાય છે અને આજે આપણે બનાવશું કારેલાનું શાક. એક નવી જ રીતના આપણે કારેલાનું શાક બનાવશું, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે બધા કારેલાને પહેલાં છાલ ઉતાર નાખશું. તો આપણે આ બધા કારેલાને છાલ ઉતારી દીધા છે. બે કારેલા રહ્યા છે આપણી પાસે, તો એની પણ છાલ ઉતારી દઈશું, પછી આપણે કટિંગ કરી દઈશું. તો અહીંયા આપણે કારેલાની છાલ ઉતરી ગઈ છે. હવે આપણે કારેલાને આવી રીતના કટ લગાવી દઈશું. હા, પછી અંદરથી આ જે બીવાળો પાર્ટ હોય ને એ આપણે કાઢી લઈશું. તો આમ કરી આવી રીતના આપણે બીવાળો પાર્ટ હોય એ બધો કાઢી લઈશું અંદરથી. અને આ કારેલાનું શાક આપણે છે ને ટેસ્ટમાં બેસ્ટ બનાવશું. કડવું પણ લાગશે નહીં ને નાના મોટાથી નાના ને લઈને બધાને ભાવશે તમને આ શાક. તો આજે આપણે તો અહીંયા આપણે ગરમ પાણી મૂકી દીધું છે. એમાં હવે આપણે મીઠું નાખશું ને આપણે જે કારેલા કટિંગ કરીને રાખેલા છે એ આપણે નાખશું અંદર ને 2-5 મિનિટ ગરમ પાણીમાં ઉકાળશું. 5 મિનિટ ઉકળી જાય પછી આપણે એને કાઢી લઈશું. બે પાણીએ ધોઈ ને સરસ મજાના નીતરતા કરી દઈશું. તો આપણે 5 મિનિટ ઉકળવા દઈએ. તો આ કારેલા આપણે 5 મિનિટ માટે ઉકાળી લીધા છે. હવે આપણે એક ઝારામાં કાઢી લઈશું. બધા કારેલા આપણે કાઢી લઈશું. તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે કારેલાને તળી લઈશું. તો અહીંયા આપણે કારેલાનું શાક બનાવવા માટે આ કારેલા તળીને લઈ લીધા છે અને તેલ પણ આપણે ગરમ મૂકી દીધું છે. હવે આ બે લાલ મરચાં અને તજ નાખશું. એમાં આપણે હવે રાઈ નાખશું. હવે આપણે એમાં હિંગ નાખશું, આદુ મરચાંની પેસ્ટ નાખશું. આપણે એમાં ટમેટાની ગ્રેવી નાખીશું.
આપણે મસાલા કરશું. પહેલાં લાલ મરચું પાવડર નાખશું. તમારા ઘરમાં જેવું તીખું ખવાય એ પ્રમાણે નાખવાનું. હવે આપણે એમાં હળદર નાખશું, મીઠું નાખશું ને મિક્સ કરશું. તો અહીંયા ગ્રેવી આપણી પાકી ગઈ છે, તેલ પણ ઉપર આવી ગયું છે. હવે આપણે એમાં ધાણા જીરું, કસ્તુરી મેથી, ગરમ મસાલો નાખશું ને એકવાર મિક્સ કરશું. હવે આપણે આ માંડવીના દાણા લીધા છે એ નાખશું ને મેં આમાં ગાંઠિયાનો ભૂકો લીધો છે, તમે ચણાનો લોટ પણ નાખી શકો. હવે આપણે સરસ મજાનું બધું મિક્સ કરશું. હવે આપણે એમાં કારેલા નાખશું અને એકવાર બધું મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં ખાંડ નાખશું. તમે ખાંડના બદલે ગોળ પણ નાખી શકો. ને ફરીથી મિક્સ કરી અને થોડીક વાર માટે ઢાંકીને ધીમા તાપે ચડવા દઈશું. હવે આપણું શાક બની ગયું છે. આપણે તેલ પણ ઉપર આવી ગયું છે. તો આ તમે જોઈ શકો છો, નહીં ભરવાની ઝંઝટ કે કાંઈ નહીં, ને એકદમ ઇન્સ્ટન્ટ શાક કારેલાનું બનીને તૈયાર છે આપણું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું કારેલાનું શાક બની ગયું છે, ટેસ્ટમાં બેસ્ટ, બરોબર? તો આ જોઈ લો તમે, કેટલું સરસ લાગે કારેલાનું શાક. તો ચાલો હવે આપણે ઉપરથી કોથમીર નાખી દઈશું ને ગેસને બંધ કરી દઈશું. હવે આપણે ઉપરથી કોથમીર નાખી દઈશું.
તો અત્યારે હવે આપણું બપોરનું જમવાનું બની ગયું છે. આજે તો ઘણી બધી વેરાયટી છે જમવામાં, તો ચાલો હું તમને બતાવું. તો આ છે ભાત, આ મોરા વટાણા બટેકાનું શાક છે, મોરું છે, આ મોરી દાળ છે, રોટલી અને આ રેગ્યુલર દાળ, સલાડ અને આ કારેલાનું શાક, ઈસ્ટર્ન કારેલાનું શાક છે, બરોબર? ને આ છે ગાંઠિયાનું શાક. તો આજે આપણે ઘણી બધી વેરાયટી જમવામાં બનાવેલી છે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ, બરોબર? તો ચાલો ફટાફટ આપણે ટિફિન ભરી દઈએ.